નજર કરીએ જુનાગઢ ઉપર તો જુનાગઢ શહેરમાં ચોમાસાની શરૂઆત થતાં જ મ્યુનિસિપલ તંત્રની તૈયારીઓના દાવા પોકળ સાબિત થયા છે. પ્રથમ વરસાદ પડતા જ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની અને અસુવિધાની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલમાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મ્યુનિસિપલ તંત્ર દ્વારા રોડ ઉપર ચાલતું ખોદકામ બંધ કરવામાં નથી આવ્યું. આવી સ્થિતિમાં ઝાંઝરડા રોડ ઉપર એક ખાનગી શાળાની જે બસ ખાડામાં ફસાઈ જતા બાળકો અને સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ ઘટનાને સ્પષ્ટ કરી દીધું છે કે મહાનગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂન પૂર્વે કરવામાં આવતી જે કામગીરી માત્ર કાગળ પૂરતી હોય તેવું લાગી રહ્યું છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ સમાન હાલત જોવા મળી રહી છે, જ્યાં ખાડા ખોદકામ અને અર્ધવટમાં છુપાયેલા રોડ પ્રોજેક્ટો વરસાદમાં જનજીવનને ખતરારૂપ ભય ઊભો થઈ રહ્યો છે. ત્યારે નાગરિકોમાં તંત્ર સામે રોષ પણ જોવા મળી રહ્યો છે અને તરત જ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.